ચા નવા નવા લુગડામાં ફોટા પાડે બીજ બીજામાં, પછી જઈ નહીં પાડતી. જો કે નહીં જઈએ એ પડીને ફગા મીઠા હાલીએ ઈ ખોલ નાખ.
દેખાય કેટલાક વાહનો જાય દેખાતું.
ઓ યા, ચા અમારે એવા હાંભો ઘર હે ને ના હગાઈ હે આજ.
હગાઈ કરવા જાય સુખ દીકરાને.
હા, દીકરાની હગાઈ કરવા જાય. અમારે તો એ હગાઈ ને વિહાર કોઈ ના હે નહીં, પણ
એ વાય ને આપણે પડો
હા હા, એ ટી શર્ટ મેં
પાડોમાં હે નહીં કે ચોથા મહિનામાં.
ચોથા મહિનામાં સત્તર તારીખની કેમ થાય.
હા, ને હજી ત્રીજી જોડ ત્રીજી ઉપલો જ બદલાવે એટલું નહીં ખબર તો.
ઉપલું જ બદલાવાનું હે,
એક ના એક એટલે હાલે.
હાલે ખાલી ઉપરનો જ ફોટ
ટી શર્ટનો ફોટો લેવાનો.
સેલ્ફી કરવાની હે.
એવા કેવા હાટું પાડો ઈ જરીક.
એ જો આ રહ્યું બધા ઇન્સ્ટ્રક્શન લખે લેપટોપમાં.
હા હા, આ એક કરે એનું કામકાજ.
પેરેન્ટ છે આપણે ઓલું હે ને, એક આપણા પાસે આવ્યું આઈડી ટેસ્ટિંગનું એપ્લિકેશન, આઈડી ટેસ્ટિંગ હે.
હા
હા, એમાં હા એમાં એ એપ્લિકેશન વાળા હે ને, એ એ રિક્વાયરમેન્ટ હે એને કે હાથ સેલ્ફી નેક નેકરા લુગડામાં પાડે ને મૂકવાની. હા દીકા, આપણે કીને ને જ જાવું દીકા, એ ટેસ્ટિંગમાં જાવું, ટેસ્ટિંગમાં, ટેસ્ટિંગ ટેસ્ટિંગમાં જવાનું. હાલ તાર પાટા જો રેડી.
ઠીક, તો પછી
પછી ઓલામાં અપલોડ કરવાના હે.
હા
એમાં એ છે સાડા બારસો રૂપિયા, સાડા બારસો રૂપિયાનો હે ટેસ્ટ કેસ. એમાં ટેસ્ટિંગ કરે ને આપણે એને ફોટા મોકલવાના, પછી અપ્રૂવ કરી દઈએ એટલે આપણે સાડા બારસો રૂપિયા જડે.
હા ઠીક. હા હા હા,
હા,
ટેસ્ટી.
ટેસ્ટિંગમાં ક્યાં જવું?
હજે તો એક ફોટો તો બાકી હે ને,
એક બાકી છે.
ફોટો પાડે એના ફોટા. એટલે ગલકાના ઝીણકા ઝીણકા રૂપારા વેલા હે તો હમણાં જ ગયા, પણ એમાં અસલ રૂપારા ગલકા થઈ ગયા. તે આ એક મેરા વેલો હતો ને એમાંથી તો ચાર ગલકા એ તો હમણાં જ કર્યું લાગ્યું હતું. તો રૂપારા અસલ ગલકા થઈ ગયા. એવા ઝીણકો વેલો હતો ને એમાં લેવું જરીક તમને દેખાડ દા. તેમાંથી માઈ મોટા મોટા બે ત્રણ દિવસ તો મોટા મોટા અટાણે ગલકા બહુ વધે.
તે ચા આવડ્યા વેલામાંથી ચાર ગલકા ઉતર્યા મોટા મોટા. હજે તો જવો આમાં હે બધાય કર્યું ને જાર્યું. હવે તો હમણાં ઈ કર્યું લાગ્યું ત્યું તો મોટા ચાર ગલકા ઉતર્યા. એ વા વેલે હું આગળ તમને લઈ જા કેટલા કોઈ એમાં શેતા ખરી એક શિયાક તો થઈ જ જાય. તો ના છે ને પછી વિડીયો ઉતારે, લાંબો થઈ જાય વિડીયો પછી. જો આ ભીંડાનો છોડવો વયો આમાં ભેગા તો જવો આ કવડ્યા કવડ્યા ભીંડા થઈ ગયા. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ કર્યું હે. આ બે ત્રણ મોટિયું હે ને આ બધું ગણીએ તો એવડ્યા છોડવામાં નવ થી દસ કર્યું હે. આ બેની તો હું તોડ તોડે લે એ કે વાહ હે એમાં એટલું જવો ઉપર કર્યું હે. અટાણે ભીંડા ને હાવ વેલા થાય બધા ગલકાન. જે એક આ હે જો આમાં હજી ત્યાં કર્યું હે, એક આ હે. આ વેલામાં તો કલી કેટલીક નીકળે ઓલી ગમાં વેલા હે એમાં જવેલા હજે. પછી આમાં પાણી જાય ને આ માંડવીમાં જાય એટલે આ બધામાં પાણી જાય. આ ડુંગળી આ રીંગણીમાં જવો આ રીંગણા રહી પછી ઝીણકું હે ચાર્યું રીંગણું અસર રૂપારું ધોરું જવો તો અસલ હે ચાર્યું એક. અરે આ તો બે હે, એક તો આ તો એવડ્યું બધું થઈ ગયું જવો તો. એક આ હે ઓરા જેવા રૂપારા થાય આમાં તો રીંગણા. જે જો આ હે જારી આ જે તા હમણાં નકા કર્યું લાગ્યું દહ દી નહીં થયા હોય તો તા હું સાકુડી કે કઈ નથી લેવી તે વાઈને તોડેલા. એક આ હે તો કેવું કઈ ગલટું થઈ ગયું હોય કે ઠાવકું હોય જરાક મને ઓલું લાગે એવું થઈ ગયું પાકે ગયું હોય ને એવું. આ તૂટે નહીં ને પણ એક લોટકા વેલા રહ્યા તે ઝરવા હું તોડેલા. બે ને જે જવારી ઝીણક્યું ઝીણક્યું ચારી જો આ બે એવડ્યા એવડ્યા હે. આ બે પછી એક આર્યું આ ત્રણ, આ ઝીણકી કરી છે આર્યો એક આ શિયાર દેખાણું આર્યો જો આ હે એક આર્યો આ એવડ્યા એટલાક વેલા હે પણ એક શાકથી વધારે જેટલા ગલકા થઈ ગયા એટલે દહ જ દીમાં જે તો કર્યું લાગ્યું ને દહ જ દી થયા હે. આગળ બધા ભેગા ઉતારે ને પછી દેખાડે. ચા મેથી હમણાં વાવી હતી મોટી મોટી થઈ ગઈ. એ વરે પાછા મેથી વાળા પરોઠા જઈને ખાવું હે તો કરે દે ને હમણાં પરોઠું કરતી પણ મેથી નહોતી મેથી વિનાનું કરતી.
ને ખારીકુનો એક દી વિડીયો ઉતાર્યો, કવડ્યું કવડ્યું થયું, એ મહિનો દોઢ મહિનો એને થઈ ગયું. એક આંબો હોય એમાં કેરીયું કવડ્યું કવડ્યું હોય, શીખ જોતી આવે. એક કેરી તો એમાંથી પાકે ગઈ હતી, અમે તોડને ખાઈ લીધી. પેલી કેરી પાકી એનો વિડીયો અમે મૂક્યો હતો. આમાં જઈને પપ્પા કહેતા કે એક બે તો ઓલિયું થઈ ગયું જારે. ઓહો, જવામાં પાકલ પડી એકારે પોસી થઈ ગઈ તોડેલા. જો કવડી મોટી કેરી છે જવેલી. આ બીજી કેરી છે આ વરસની. એક કેરી તો આમાંથી પાકી હતી, ત્યાં પાકે હેઠી પડે જાય. હું ગલકા તોડતી હતી, મેં કે હાલો જોતી આમાં જઈ. હું આ આંબે આગળમાં હમણાં કેદું નહીં નતા આવી આંબામાં ને બધાયમાં. આવું આવું કરતી હોય ને વરે કંઈક કામમાં હોય ને ત્યાં થાય કે એ એટલે ને જ જાઉં, કાં જાઉં. પડી જવા સોય હે ને લીલો તો ને કાલે કાં પાકી હે. સુગંધ રૂપારો આવે ને ઓલી એ કેવી કઈ એની હજી ને તળવી એને ના ફળી પાકે જાય હે. એક જ આ હે એક આ જવો મોટિયું મોટિયું હે રૂપારી. આ વરસની બીજી કેરી પાકી ને રૂપારી મોટી હે. હાલો લેલા ને પછી માંથી ગલકા તોડેલા ને આ બગીચાનું બધું તમને દેખાડ્યું. આંબા બધા કોરાણા જવતા રૂપારા આમ બધું ગયું, માખ્યું કેટલું હે. આખો વિડીયો પછી હું ઉતારે ને કારક દેખાડ્યું પરવારે નિરાંત. આ લઈ લીધી કેરીયું તો મલક પાખીએ પછી ચાર સીઝન પાકવાની સિઝન હે તાર તા. પેલી ને બીજી ને કેરી પાકે ને એની કિંમત બહુ વધારે હોય ને હરખ થાય પાકલ કેરી હોય ને. ગમે એ પાકલ કંઈ ફ્રૂટ કે હોય, આપણી ફ્રૂટ હોય કે પછી શાકભાજી હોય કે આપણા ખેતરમાંથી તોડવાની જે મજા આવે ને એ કંઈક બીજી જ હોય. ફ્રેશ ફ્રેશ એકદમ તોડે ને એમાં આ તો વરસમાં એક જ દાણ રાજા હે, ફ્રૂટનો રાજા એ પાકે ને જે આપણે ખેતરમાંથી આપણા આંબામાંથી ઘરના આંબામાંથી તોડવાની મજા હોય તો કંઈક બીજી જ હોય ને એમાં જે પેલું બીજું પેલી બીજી કેરી પાકે ને એ તા પછી તો મલક આવ્યું એ તો પછી સિઝનમાં જ્યારે પાકીએ ત્યારે પાકવાની જ છે. તો એ જે હું અમારે ગલકા તોડવાનું બાકી છે ને એ તોડેલા. કાં હે આ પગા?
વાહ
આ તો જો
વાહ, કઈડી પાકી જો
હેઠી પડી તે.
હેઠી પડી ગઈ
હા, જઈને પપ્પા કે બધી કેરી તો બગડી ગયું
કીમાં
ઈ આંબામાં. એ કે ઈ તો બધી ઓલ્યું થઈ ગયું એક દી મણી કે હું તો જોવા નહોતી જતી ને. મેં ક્યાં
આ કેરી છે ભાઈ.
બગડે છે
આ તમે કહેતા હતા કે મેં
એમાં સાંદા પડ્યા હતા, સાંદા.
મેંગો.
હા, મેંગો હે દીકા.
મેંગો કબ હે?
હા, મેંગો હે.
એટલે આવું ને.
હા, એટલે આવી જ રે. હજે તો એક હે, એક બે દીમાં જે વેઠી પડે છે હે.
કપુ.
બે જોવે હવે તે તો તાર બાપુ કહેતા હતા કુંભી હે એટલે.
હા,
મને પછી ખાવું પપ્પા.
નહીં, હજી એક હે, ઈ તો કાસેરી હે.
હા દીકા.
ખાવી.
ખાવી તારે?
તું ખાય
હા.
ત્યારે આમાંથી જે કટકી કરી દે, કટકા બે આવી નીકળી, અસલ નીકળી પાકલ. ડીની હૈણી ક્યારી કઈ દેખાય તમને? જઈના પપ્પા અંદર હે. જે વિડિયા ઉતારવાના હે ને અલગ અલગ લોકેશનમાં અલગ અલગ રીતની ઉતારવાના હે વિડિયા. એ કીએ એ પ્રમાણે ઉતારવાનો, હેલ્મેટ પહેરે ને ઘરને અંદર ને ગાડીને અંદર ને જઈ પણ મારતો નહીં. એટલે આ જઈ ગાડીમાં બેઠા.
બેઠા ગાડીમાં બેઠા એ.
હાલ ગયા તોણી ઓલું કરે દે.
ગાડીમાં બેઠા એ.
હાલો ચારે આગળ જઈ પપ્પા કી ઓલી ઓલી કરવાનું, ઓલી મેડમ કે હી કરે.
ગાડીમાં. આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા.
ઈ એક પડ્યો લ્યો દા ઈ રહ્યો દીકા દીકા આગળમાંથી ઓલી કે માંથી હાલ. આ ભાઈ ની બે હું લીંગો તો પહેર્યો નથી ભગા.
ઓલી કોરા ન્યાની આગળ આગળ સ્ટેરિંગ પાસે.
તો હાવ આગળ એ હાલ આ બે ભગા ના તાર પપ્પાનો માલ પડ્યો.
My આપી.
ભાઈ, દરવાજો ખુલ્લો મૂકી દીજે.
એ
ભટકાણો.
એ જરા કે કજે ટ્રેક્ટર ના ઓલામાં ભાઈ એકલો સડે જા સડે જા.
ખબર.
આ વરે એક લોકેશનમાં કેવું લાગે, ગાડીની અંદર હેલ્મેટ પહેરે ને જર્સી પહેરે ને બધું પહેરે ને ચા ઉડી પહેરે નહીં કીએ. વાહે તો નાખી હોલી સાલ પ્રકાશ ન પડે એવા હાટુ. આ ટેસ્ટિંગ કરતા હે એવા હાટુ આ બધું કેતા હે કરો.
એપ્લિકેશન નું ટેસ્ટિંગ કરે ને એવા હાટું હોય.
હા કરે ને આપણે હાલો આપણું કામ કરીએ. બધા પોતપોતાનું. જઈ હા અંદર વ્યો જા, પડે જા દીકરા. હા સીટમાં વ્યો જા.
Belum.
બે જા જાવ તાર મને કીજો તે હું લેલા રૂમમાં.
હા, આકને વાલો જાવ, દહક મિનિટ પછી જાવું.
એ હા. હેલો જયુ, રામ રામ સીતારામ કહી દેતા.
એવા જા ના.
હા.
તારા સાલ લેતી જજે તો વાહેથી સાલ કાઢ નાખજે તા.
એ હા, એ જા હજુ તો કાઢે જ નાખા.
હા, લેતી જ જા સાલ.